નીલમબાગ પોલીસ મથકના ચોપડે ચીલ ઝડપના ગુનાના વોન્ટેડ આરોપીને પોલીસે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. નીલમબાગ પોલીસ મથક ખાતે ચીલ ઝડપની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસ તપાસમાં કનુભાઈ બાલુભાઈ મકવાણા અને રમેશભાઈ ભીખુદાસ વાઘનું નામ ખુલ્યું હતું. જેમાં પ્રથમ કાળુભાઈ મકવાણાને પોલીસે ઝડપી લીધો, જ્યારે રમેશભાઈ ભીખુદાસ વાઘ છેલ્લા ઘણા સમયથી વોન્ટેડ હોય, જેને નીલમબાગ પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આપણે સમજાય. હા. વહીદાબેન. હા, એમાં સમાધાન છે ભાઈ. લાવો તે એનું 112નું રજિસ્ટર કરવાનું નામ માંગે છે. કરવાની જરૂર છે.